નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે મહારત્ન કંપનીના શેર વિશે વાત કરવાની છે, જે કંપનીમાં બ્રોકરેજ હાઉસ બુલિશ છે અને ચારસો ને પંચ્યાસી રૂપિયાનો ટાર્ગેટ આપવામાં આવ્યો છે. તો આ કઈ કંપની છે અને કેમ બ્રોકરેજ હાઉસ આ શેર ઉપર આટલો મોટો ટાર્ગેટ જણાવી રહ્યા છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ કંપનીના શેર હોય તો તમે પણ આ ટાર્ગેટ મેળવી શકો અને સારી કમાણી કરી શકો, અથવા પછી તમે ખરીદવા માંગતા હો તો પણ તમે આનો ટાર્ગેટ અને સ્ટોપ લોસ જાણીને પછી એમાં ખરીદી કરી શકો. પણ જ્યારે પણ તમે શેર બજારમાં રોકાણ કરવાનું વિચારો તો તમે એ શેર વિશેની તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝર જોડે બધી જ ચર્ચા કરી લેવી જોઈએ, અથવા પછી તમે જાતે પણ આ શેર વિશેની માહિતી મેળવી શકો છો ઓનલાઈન. પછી તમારે શેર બજારમાં રોકાણ કરવાનો નિર્ણય કરવો જોઈએ. તો સૌથી પહેલા મિત્રો વાત કરીએ પાવર ફાઇનાન્સ કોર્પોરેશનના શેર આજે બે ટકાના ઘટાડા સાથે કારોબાર કરી રહ્યા છે, પરંતુ દેશના દિગ્ગજ બ્રોકરેજ ફર્મ તેના ઉપર ખરીદીની સલાહ આપી રહ્યા છે. વાસ્તવમાં મોતીલાલ ઓસવાલે તેમના રિપોર્ટમાં power finance corporation કંપનીના શેર ઉપર ખરીદીની સલાહ આપી છે. બ્રોકરેજ ફર્મે આ રિપોર્ટ એવા સમયમાં બહાર પાડ્યો છે જ્યારે પાવર ફાઇનાન્સ કોર્પોરેશને તેના ક્વાર્ટરના પરિણામો રજૂ કર્યા છે. એકવીસ મેના રોજ સરકારી કંપની પાવર ફાઇનાન્સ કોર્પોરેશને ચોથા ક્વાર્ટરના પરિણામોની જાહેરાત કરી હતી. કંપનીએ જણાવ્યું કે જાન્યુઆરી માર્ચમાં તેનો કન્સોલિડેટેડ ચોખ્ખો નફો અગિયાર ટકા વધીને આઠ હજાર ત્રણસો સત્તાવન પોઈન્ટ અઠ્યાસી કરોડ રૂપિયા રહ્યો છે. તેની સાથે જ પીએફસીએ તેના શેરધારકોને ડિવિડન્ડ આપવાની પણ જાહેરાત કરી છે. એટલે કે કંપની છે power finance corporation એટલે કે પીએફસી કંપનીએ એકવીસ મેના રોજ ચોથા ક્વાર્ટરના પરિણામો જાહેર કર્યા, જેમાં કંપનીનો નફો અગિયાર ટકા વધ્યો છે અને આઠ હજાર ત્રણસો સત્તાવન પોઈન્ટ અઠ્યાસી કરોડ રૂપિયા થયો. સાથે જ કંપનીએ રોકાણકારોને ડિવિડન્ડ આપવાની પણ જાહેરાત કરી છે, જેથી કરીને બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે પણ આ કંપની પર રિપોર્ટ બહાર પાડ્યો છે. મોતીલાલ ઓસવાલે તેમના રિસર્ચ રિપોર્ટમાં પાવર ફાઇનાન્સ કોર્પોરેશનના શેરો ઉપર ખરીદીની સલાહ આપી છે અને ટાર્ગેટ ચારસો પંચ્યાસી રૂપિયા નક્કી કર્યો છે. હાલ પીએફસીના શેર ચારસો ચાર રૂપિયા ઉપર કારોબાર કરી રહ્યા છે. બ્રોકરેજે ક્વાર્ટર પરિણામો બાદ કંપનીના સ્ટ્રોંગ ફંડામેન્ટલ પર વિશ્વાસ દર્શાવ્યો છે. કંપનીના પરિણામ કેવા રહ્યા એ જોઈએ તો પાવર ફાઇનાન્સ કોર્પોરેશને એકવીસ મેના રોજ ક્વાર્ટરલી પરિણામો રજૂ કર્યા. તેની કુલ આવક વધી ઓગણત્રીસ હજાર બસો પંચ્યાસી પોઈન્ટ પિસ્તાલીસ કરોડ રૂપિયા થઈ છે અને વ્યાજની આવક અઠ્યાવીસ હજાર છસો છોતેર પોઈન્ટ પંદર કરોડ રૂપિયા થઈ છે. પૂરા નાણાકીય વર્ષમાં ચોવીસ પચીસમાં કંપનીનો ચોખ્ખો નફો ત્રીસ હજાર પાંચસો ચૌદ પોઈન્ટ ચાલીસ કરોડ અને કુલ આવક એક લાખ છ હજાર પાંચસો અઠ્ઠાણું પોઈન્ટ સિત્તેર કરોડ રૂપિયા થઈ છે. કંપનીના બિઝનેસ વિશે વાત કરીએ તો power finance corporation limited એક જાહેર ક્ષેત્રની કંપની છે. પીએફસી મુખ્યત્વે દેશના ઉર્જા ક્ષેત્રને નાણાકીય સહાય પૂરી પાડે છે. Power finance corporation limited October બે હજાર એકવીસમાં મહારત્નનો દરજ્જો મળ્યો હતો.
તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી પીએફસી એટલે કે power finance corporation શેરમાં, જેમાં બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલે રિપોર્ટ બહાર પાડ્યો છે અને કંપનીના મજબૂત ફંડામેન્ટલ જોતા બ્રોકરેજ હાઉસે ચારસો પંચ્યાસી રૂપિયાનો ટાર્ગેટ આપ્યો છે અને ખરીદીની સલાહ આપી છે. આ શેરમાં કંપનીએ ક્વાર્ટર ચારના પરિણામો પણ જાહેર કર્યા. નફામાં આપણને અગિયાર ટકાનો વધારો જોવા મળ્યો અને કંપનીએ રોકાણકારોને ડિવિડન્ડ પણ આપવાની છે. ડિવિડન્ડની રકમ અને રેકોર્ડ ડેટ હજુ જાહેર કરવામાં નથી આવી. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આ વિડીયોમાં તમે લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો તમારા મિત્રોને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી આપણી ગુજરાતીમાં જોવા માંગતા હો તમે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.